ભાભરમાં અયોધ્યાનગર સોસાયટીમાં ગોગા મહારાજ, ગણપતિ, હનુમાનજીના ત્રિવેણી છઠ્ઠા પાટોત્સવ નિમિત્તે દિવસમાં હવન અને સાંજના સમસ્ત રહીશોએ ભોજન પ્રસાદ લેવામાં આવ્યો હતો. હવનના યજમાન દાતા પ્રજાપતિ જયેશભાઈ મંત્રી અને તમામ રહીશો સાથે મળીને ઉજવ્યો હતો. તેમજ કાંતિભાઈ જોશી, નગરપાલિકા બાંધકામ સમિતિના ચેરમેને જણાવ્યું હતું કે આ હવન આસ્થા માટે સમસ્ત રહીશોને સુખાકારી નીવડે એવી ઈશ્વર પાસે પ્રાર્થના કરી છે.
આજે અયોધ્યાનગર સોસાયટીની અંદર ગોગા મહારાજના છઠ્ઠા પાટોત્સવને લઈને દર સાલ અમે ગોગા મહારાજનો હવન, ત્યારબાદ સોસાયટીના તમામ સભ્યોને અહીં ભોજન રાખીએ છીએ અને દર સાલ અમારા ત્યાં આખી ટોટલ સોસાયટીના દરેક સભ્યો તન, મન અને ધનથી આ ગોગા મહારાજનો પાટોત્સવ ઉજવે છે. આજે ભવ્યાતિ ભવ્ય રીતે ગોગા મહારાજનો પાટોત્સવ ઉજવાણો. આવી જ રીતે દર સાલ નવરાત્રિ પણ અમારા યુવાનો અને ઉત્સાહી યુવાનો દ્વારા દર સાલ સારી રીતે નવરાત્રિ પણ ઉજવાય છે. તો આ તબક્કે વધારે નહીં કહેતા હું સોસાયટીના દરેક સભ્યને હું નમ્ર વિનંતી કરું છું કે આવી રીતે આપણે સૌ પાટોત્સવ ભેગા થઈને ઉજવતા રહીએ અને ગોગા મહારાજ આપણા ઉપર કૃપા કરે.
GDC NEWS સાથે ગણપતસિંહ વાઘેલા, ભાભર.